Okay guys, so welcome to this another session. આજના સેશનની અંદર આપણે સ્કેનિંગ જે સ્ટેપ છે એનો આપણે ડિટેલમાં ડિસ્ક્રાઇબ કરીશું, ડિટેલમાં એને ડિસ્કસ કરીશું. સો આગળ જે છે એ આપણે જોયું ફૂટ પ્રિન્ટિંગ, કે ફૂટ પ્રિન્ટિંગ એક્ઝેક્ટલી શું, ઇન્ફોર્મેશન ગેધરિંગ, રિકોનાઇસન્સ, એ ફેઝનો એક સ્ટેપ છે અને એ ફેઝનું બીજું સ્ટેપ એટલે સ્કેનિંગ. ઉપરના સ્ટેપમાં આપણે શું ટ્રાય કર્યો કે આપણે અલગ અલગ વસ્તુ ટ્રાય કરી કે ટાર્ગેટને આઈડેન્ટિફાઈ કર્યા, નેટવર્કનું મેપ કર્યું, વનરેબિલિટી આઈડેન્ટિફાઈ કરી, એના વિશેની ઇન્સાઇટ્સ લીધી, પેસિવ અને એક્ટિવ ટેકનિક્સ વાપરી, બરાબર? આ બધું કરી આપણે એક ફૂટપ્રિન્ટ અચીવ કરી લીધી કે આવું કંઈક છે, મારી જે સિસ્ટમ છે જેને મારે ટાર્ગેટ કરવાની છે એના વિશેની એક બેઝિક ઇન્ફોર્મેશન લઈ લીધી. હવે એક્ઝેક્ટલી એ જે સર્વિસીસ છે, એક્ઝેક્ટલી એ જે સર્વર છે જેને તમારે હેક કરવું છે એના વિશે તમે વધારે ડિટેલમાં વર્ક કરશો. સો એ છે scanning. Scanning is crucial phase in cybersecurity assessments and penetration testing following footprint. Footprinting પછીનું સ્ટેપ છે. It involves actively probing, કે તમે એક્ટિવલી હવે એ જે સિસ્ટમ છે એને પ્રોબ કરશો, એને ઇન્ટરફિયર કરશો. A target system or network to gather detailed information about its structure, vulnerability and potential attack surfaces. કે એનો સ્ટ્રક્ચર તમે મેળવવાનો ટ્રાય કરશો, એની વલ્નરેબિલિટીઝ, ક્યાં ક્યાં અટેક થઈ શકે, એની અટેક સરફેસ જે છે એને તમે ટ્રેસ કરવાનો ટ્રાય કરશો. Here is in depth exploration of scanning in cyber security. સૌથી પહેલાં આપણે ડિસ્કસ કરશું કે એની ડેફિનેશન અને ઓબ્જેક્ટિવ શું છે. So scanning refers to the process of actively probing a system or network to identify open ports, services and vulnerabilities and potential entry points for exploitation. આના પછી જો નેક્સ્ટ સ્ટેપ આવશે કે રિયલ હેકિંગ, સિસ્ટમને એક્સપ્લોઇટ કરવી, એને પ્રિપરેશન માટેનો આ સ્ટેપ છે. ઓબ્જેક્ટિવ શું છે? Network discovery, identify live host, કયા કયા હોસ્ટ લાઈવ છે, કઈ કઈ ડિવાઇસીસ છે, એના આઈપી એડ્રેસીસ શું છે. પોર્ટ સ્કેન, એ જે ડિવાઇસ છે એના કેટલા પોર્ટ્સ ઓપન છે અને અવેલેબલ સર્વિસીસ કઈ કઈ છે એ પોર્ટ પરની, એને આપણે સમજવાનો ટ્રાય કરશું. Service enumeration, કે કઈ કઈ સર્વિસીસ ચાલી રહી છે એનું લિસ્ટ બનાવો. Identify and fingerprint services running on open ports to gather version information and potential vulnerabilities.
કે આ પોર્ટ ઓપન છે, એની ઉપર આટલી આટલી સર્વિસીસ પોસિબલ હોઈ શકે. હવે એને હું પ્રોબ કરીને એ સર્વિસનું કયું વર્ઝન ચાલી રહ્યું છે એને આઈડેન્ટિફાઈ કરવાનો ટ્રાય કરીશ. જો મને વર્ઝન ખ્યાલ આવી ગયો તો એ વર્ઝન વિશે એક રિસર્ચ કરી શકું અને મને ખ્યાલ આવે કે આ વર્ઝન જે છે એસએસએચનું કે ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલનું, એમાં આવા આવા બગ્સ રહી ગયા છે, તો એને હું પ્રોપરલી પ્લાન કરી શકું. Vulnerability assessment: evaluate the security posture of the target by discovering weakness, misconfiguration or outdated software version. જો જૂનું વર્ઝન છે તો એને ટ્રેક કરવું, એને અટેક કરવું ઇઝી થઈ જાય. Techniques હવે આપણે ડિસ્કસ કરશું કે સ્કેનિંગની અંદર કેટલી Techniques છે. તો Port Scanning Techniques જે છે એમાં આવે TCP Connect scan, જેમાં ફૂલ ટીસીપી હેન્ડશેક આપણે કરવાનો ટ્રાય કરશું, આખું કમ્પ્લીટ ટીસીપી કનેક્શન એસ્ટેબ્લિશ કરવાનો ટ્રાય કરશું કે પોર્ટ ખુલ્લો છે કે નહીં એ ચેક કરવા માટે. નેક્સ્ટ આવે સિન સ્કેન, એટલે કે હાફ ઓપન સ્કેન પણ એને કહેતા હોય છે. એ શું કરશે? Initiates TCP SYN scan to determine open ports without completing the full connection. Full connection complete નહીં કરે, ઇનિશિએટ કરશે. જો એક સ્ટેપ સુધી એ પહોંચી ગયું, મતલબ એ ડિસાઇડ કરી લેશે કે પોર્ટ ઓપન છે. UDP scan: test for open UDP ports, which are commonly used for services like DNS અને ડીએચસીપી, જેની અંદર કનેક્શન ઓરિએન્ટેડ બનવાની જરૂર નથી, ડાયરેક્ટલી કનેક્શન લેસ તમે કમ્યુનિકેશન કરી શકો છો. એ બધામાં તમે UDP scan કરશો. Acknowledgement scan determines if the ports are filtered or unfiltered by sending ACK packets. ACK packets મેળવશે અને એના ઉપરથી ડિસાઇડ કરશે કે જે પોર્ટ છે એ ફિલ્ટર્ડ છે કે અનફિલ્ટર્ડ છે, કે એકનોલેજમેન્ટની જરૂર છે કે નહીં. Window scan assesses the port status by examining TCP window size responses, કે ટીસીપીની વિન્ડો સાઇઝ કેટલી છે એનું એ એનાલિસિસ કરશે. તો TCP scan, SYN scan, UDP, ACK અને વિન્ડો સ્કેન, આ બધા પોર્ટ સ્કેનિંગની અલગ અલગ Techniques છે. સેકન્ડ આવે છે Service Enumeration, કે કઈ કઈ સર્વિસીસ ચાલી રહી છે એના વિશે માહિતી કાઢવી. પોર્ટ જોઈ લીધા, હવે પોર્ટ ઉપર કઈ કઈ સર્વિસીસ છે? તો ફર્સ્ટ છે Banner Grabbing: extract information from service banners or header. કોઈ બી સર્વિસ છે એ કમ્યુનિકેટ કરતી હોય તો શરૂઆતમાં એના વિશેની હેડર આવે, માહિતી આવે કે આ સર્વિસ વર્ઝન છે, આ પ્રોટોકોલ છે, આ છે, તે છે, એવી બેઝિક ઇન્ફોર્મેશન શરૂઆતમાં તમને મળતી હોય છે. To identify software versions and configuration. તો આ બેનર્સ જે છે એને ગ્રેબ કરશે. જોડે જોડે સર્વિસ તો આપણને મળી ગયું, પણ OS: determine the operating system running on the target system by analyzing responses to various network probe. અલગ અલગ નેટવર્ક પ્રોબ તમે ટ્રાય કરશો અને એના રિસ્પોન્સમાં ઓએસ શું રિસ્પોન્સ આપે છે એને એનાલાઇઝ કરીને તમે ઓપરેટિંગ સિસ્ટમનું કયું વર્ઝન ચાલી રહ્યું છે એને આઈડેન્ટિફાઈ કરી શકો છો, એન્યુમરેટ કરી શકો છો.
તો સર્વિસ એન્યુમરેશન જે છે એની અંદર તમે સર્વિસીસ અને ઓપરેટિંગ સિસ્ટમ ઉપર ફોકસ કરશો. નેક્સ્ટ જે છે techniques, that is vulnerability scanning. તેના માટે ઓટોમેટેડ અને મેન્યુઅલ બે ટાઈપના ટૂલ આવતા હોય છે. In automated, utilizes vulnerability scanning tools like OpenVAS, Nessus, Qualys. આ બધા ટૂલ્સની મદદથી ઓપન જે વલ્નરેબિલિટી છે એને એસેસ કરવાનો ટ્રાય કરશે. Identify vulnerabilities based on service versions and configuration. તમને ઉપરથી એટલી ડિટેલ મળી ગઈ, હવે તમે આ ટૂલ્સનો યુઝ કરશો રિયલમાં વલ્નરેબિલિટી કેટલી છે એને આઈડેન્ટિફાઈ કરવા માટે. અને નેક્સ્ટ આવે મેન્યુઅલ, કે validate the potential vulnerability discovered through the automated scans by performing additional manual checks. કે તમને ઓટોમેટેડમાં એક ઇન્ફોર્મેશન મળી ગયું, લિસ્ટ મળી ગયું, હવે તમે એને કન્ફર્મ કરશો કે રિયલમાં આ વસ્તુ પોસિબલ છે, કારણ કે હવે પછીનો નેક્સ્ટ સ્ટેપ તમારો હોવાનો છે રિયલ એક્સપ્લોઇટેશન, રિયલ હેકિંગ. તે કરતાં પહેલાં તમે અહીંયા કન્ફર્મ કરશો કે રિયલમાં આ સર્વિસ જે છે એને ટાર્ગેટ કરી શકાય એમ છે. ટૂલ્સ કયા કયા યુઝ થશે સ્કેનિંગની અંદર? ઘણા ખરા આપણે જોઈ ચૂકેલા છે. Nmap છે, Masscan છે, Zmap છે, OpenVAS છે, Wireshark છે. So Nmap, a versatile network scanning tool used for host discovery, port scanning and service enumeration and vulnerability scanning. આ બધી વસ્તુ માટે Nmap use થતું હોય છે. Masscan, high speed port scanner, બરાબર? અહીંયા હાઈ સ્પીડ ઉપર ફોકસ કરવાનું છે. Design for large scale network, high speed અને લાર્જ સ્કેલ. લાર્જ સ્કેલ નેટવર્કમાં Nmap ઘણી વાર ધીમું પડી જતું હોય છે, તો એ કેસમાં આપણે માસ્કેનનો યુઝ કરશું. Zmap શું છે? Another fast network scanner for internet wide scanning. Internet wide તમારે કંઈક સ્કેનિંગ કરવું છે તો એના માટે ઝેડમેપનો યુઝ કરશો. Open Vulnerability Assessment System, OpenVAS, for comprehensive vulnerability scanning and management, કે કઈ કઈ વલ્નરેબિલિટી જે તે સિસ્ટમમાં રહેલી છે એનું આપણને એ એનાલિસિસ કરી આપશે, એસેસમેન્ટ કરી આપશે. અને Wireshark જે છે એ ખૂબ જ જાણીતું ટૂલ છે. Network protocol analyzer that captures and inspect network packets for troubleshooting, analysis and scanning. ઘણા ખરા અલગ અલગ પર્પઝ માટે આપણે એ જે પેકેટ્સ છે એને પ્રોપરલી એનાલાઇઝ કરીને ઘણી બધી ઇન્ફોર્મેશન કાઢી શકીએ છીએ Wiresharkની મદદથી. જે રીતે આગળના સ્ટેપમાં હતું એવી રીતે દરેક સ્ટેપમાં એથિકલ કન્સિડરેશન આવશે કે તમારે ઓથોરાઇઝેશન લેવું જોઈએ, right? Conduct scanning activities only with proper authorization from relevant stakeholders or legal authorities. Minimize disruption. તમે અહીંયા ડાયરેક્ટલી જે તે સિસ્ટમ છે એની જોડે ઇન્ટરેક્ટ કરી રહ્યા છો, જેની ઉપર લાઈવ તમારા યુઝર્સ પણ યુઝ કરી રહ્યા છે, તો ensure scanning activities do not disrupt network operations or affect services availability. કે તમે એક બેંકના પ્રોફેશનલ તરીકે છો અને એના સર્વર ઉપર તમે આ ટાઈપના ટેસ્ટિંગ કરી રહ્યા છો, તો રિયલ જે સર્વિસ છે એ ડિસરપ્ટ ના થવી જોઈએ કે યુઝરનો એક્સપિરિયન્સ ખરાબ ના થવો જોઈએ. તમે ટેસ્ટ કરો છો, રાઈટ? હેકિંગને એક સિમ્યુલેટ કરવાનો ટ્રાય કરો છો, બટ રિયલમાં એ સર્વિસ ડિસ્ટર્બ એટલી બધી ના થવી જવી જોઈએ કે રિયલ યુઝર્સ એને યુઝ ના કરી શકે.
નેક્સ્ટ છે confidentiality. Handle and store scan data responsibly to prevent unauthorized access or disclosure. તમે જે કંઈ પણ અંદરથી બગ્સના લીધે ઇન્ફોર્મેશન કાઢી, તે તમારે કોન્ફિડેન્શિયલી સાચવી રાખવાની છે, જેથી એ ગમે ત્યાં લીક ન થઈ જાય. સો કન્ક્લુઝન શું છે? Scanning plays a crucial role in cyber security assessment and penetration testing by providing insights into network architecture, potential vulnerability શું છે અને ઓવરઓલ સિક્યુરિટી પોસ્ચર જે છે એ તમને આપે છે. By leveraging scanning techniques and tools effectively, cybersecurity professionals can proactively identify and mitigate risk to safeguard systems and networks against potential cyber security threats and attacks. તો ફૂટપ્રિન્ટિંગ પછીનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ જે છે એ છે તમારું સ્કેનિંગ, જેમાં તમે અહીંયા ડિસ્કસ કરેલી ઘણી બધી વસ્તુ કરશો. અને આના પછીનો જે નેક્સ્ટ સ્ટેપ આવશે, that is going to be your real hacking, real exploitation, કે રિયલી તમે સિસ્ટમને એક્સપ્લોઇટ કરવાનો ટ્રાય કરશો. So that is it for today. Thank you.